નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું તાપી જિલ્લામાં પીએમ પોષણ યોજના એટલે કે મધ્યાહન ભોજના હેઠળ આવેલી જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર તેમજ તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી જાહેરાત આવેલી છે વિવિધ કચેરીઓમાં. તમે જોઈ શકો છો મિત્રો, યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી જિલ્લા કક્ષાની તેમજ તાલુકા કક્ષાની કચેરીમાં 11 માસના કરાર આધારિત ભરતી માટે નીચે મુજબની જગ્યાઓ માટેની અરજીઓ છે તે આવકાર્ય છે. જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર માટેની એક જગ્યા છે, જેમાં માસિક પગાર ધોરણ 15,000 રૂપિયા ફિક્સ વેતન મળવાપાત્ર થશે. જ્યારે તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝર માટેની કુલ પાંચ જગ્યા માટેની જાહેરાત આવેલી છે, જેમાં 25,000 રૂપિયા માસિક ફિક્સ વેતન મળવાપાત્ર થશે. મિત્રો, અરજી મોકલવા અંતર્ગત આખરી તારીખ અને સરનામું પણ અહીંયા આપવામાં આવેલું છે. તમે જોઈ શકો છો, તારીખ 20 નવેમ્બર 2024 બુધવારના કચેરી સમય દરમિયાન 10:30થી 6:10 સુધી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, બ્લોક નંબર 1-2, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, પાનવાડી, વ્યારા, જિલ્લો તાપી ખાતે અરજી મોકલવાની રહેશે મિત્રો, 20/11/2024 સુધીમાં. તમે જોઈ શકો છો, વિગતવાર અહીંયા જાહેરાત આપવામાં આવેલી છે તેમજ અરજી ફોર્મ પણ અહીંયા આપવામાં આવેલું છે. મિત્રો, વિગતવાર આપણે જોશું અરજી ફોર્મ કેવી રીતે ભરવું તેના અંતર્ગત. તો તમે જોઈ શકો છો, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં જિલ્લા કક્ષાએ જિલ્લા પ્રોજેક્ટ કોર્ડિનેટર અને તાલુકા કક્ષાએ તાલુકા એમડીએમ સુપરવાઇઝરને 11 માસના કરાર આધારિત ભરતી માટે પસંદગી કરવા માટે યોગ્ય લાયકાતો અને પૂરતો અનુભવ ધરાવતા ઉમેદવારો પાસેથી અરજીઓ મંગાવવામાં આવે છે. વિડીયોમાં આગળ વાત કરશું કઈ કઈ જે લાયકાતો માંગેલી છે તેના વિશે. અરજી ફોર્મ, નિમણૂક માટેની લાયકાત અને શરતો જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરી, બ્લોક નંબર 1-2, કલેક્ટર કચેરી, તાપી, વ્યારામાંથી તેમજ જે અહીંયા વેબસાઇટ આપેલી છે મિત્રો, http/tapi.gujarat.government.in circular અથવા તો http/tapi.nic.in document category પરથી મેળવી શકાય છે. જેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપવામાં આવેલી છે મિત્રો. ત્યાંથી તમે ઓપન કરી અને અરજી ફોર્મ છે તે ડાઉનલોડ કરી શકશો. અરજી નિયત નમૂનામાં રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી મોકલી આપવાની રહેશે તેમજ નિયત સમય બાદ મળેલી અરજીઓ છે તે માન્ય ગણાશે નહીં, એટલે કે મિત્રો, ખાસ ધ્યાને રાખવાનું છે. રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો સ્પીડ પોસ્ટથી અરજી મોકલવાની રહેશે. અરજી કરતા પહેલા ઉમેદવારે આ જગ્યાઓ માટેની આવશ્યક લાયકાત, વયમર્યાદા, અનુભવ, નિમણૂકનો પ્રકાર અને મહેનતાણા અંગેની સૂચનાઓ માર્ગદર્શિકા પહેલાં વાંચવાની રહેશે. એટલે કે એકવાર ડિટેલ નોટિફિકેશન તેમજ સંપૂર્ણ માહિતી વાંચી અને ત્યારબાદ જ અરજી કરવાની રહેશે. પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજનાના અનુભવને પ્રથમ અગ્રિમતા એટલે કે પ્રાયોરિટી આપવામાં આવશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજનાની કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે. મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, તાપી દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જાણ કરવામાં આવશે. તમે જોઈ શકો છો મિત્રો, તારીખ 9/11/2024ના રોજ ભરતી માટેની જાહેરાત આવેલી છે. આગળ વાત કરશું જે અરજી ફોર્મ છે તેના વિશે તેમજ જે વિગતવાર જે લાયકાત શું માગેલી છે, અનુભવ શું માંગેલો છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, અનુભવ વિશેની વાત કરીએ, લાયકાત વિશેની, તો પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનામાં 11 માસના કરાર આધારિત ભરતી માટેની જરૂરી વિગતો અહીંયા આપેલી છે, જેમાં જિલ્લા કક્ષાએ જે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટર માટેની જગ્યા છે તેના વિશે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતકની ડિગ્રી ઓછામાં ઓછા 50% ગુણાંકન સાથે પાસ કરેલી હોવી જોઈએ. એટલે કે માન્ય યુનિવર્સિટીમાંથી ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હોય તેવા 50% મેળવેલા હોય તેવા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે. સરકાર માન્ય સંસ્થાઓમાંથી સીસીસી પરીક્ષા પાસ કરેલી હોવી જોઈએ તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરના જ્ઞાનની ચકાસણી પ્રેક્ટિકલ ટેસ્ટ લઈને કરવામાં આવશે. માન્ય યુનિવર્સિટીમાંથી એમસીએની ડિગ્રી મેળવેલ હશે તેવા ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે. એટલે કે જે એમસીએ, માસ્ટર ઇન કોમ્પ્યુટર એપ્લિકેશનની ડિગ્રી મેળવેલા હોય તેવા ઉમેદવારોને અહીંયા અગ્રિમતા આપવામાં આવશે જિલ્લા પ્રોજેક્ટ કોઓર્ડિનેટરની જગ્યા માટે. અનુભવની વાત કરીએ તો ડેટા એન્ટ્રી ઓપરેટર તરીકેનો ઓછામાં ઓછો 2 વર્ષનો અનુભવ અહીંયા ફરજિયાત રહેશે. ડેસ્કટોપ પબ્લિશિંગ એટલે કે ડીટીપી ઓપરેટર તરીકેનો અનુભવ આદર્શ રહેશે. આસિસ્ટન્ટ તરીકેનો વહીવટી અનુભવ ધરાવતા ઉમેદવારને અગ્રિમતા આપવામાં આવશે તેમજ પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાના અનુભવ ધરાવનારને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી અને 58 વર્ષ કરતાં વધુ ના હોવી જોઈએ. ફરજ બજાવવાની કામગીરી વિશે વાત કરીએ મિત્રો, તો પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાના સુચારુ સંચાલન માટેના રિપોર્ટ તૈયાર કરવા, તાલુકા કક્ષાએથી માહિતી મેળવી તેનું એકત્રીકરણ કરવું અને રાજ્ય કક્ષાએ રજૂ કરવું, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવા અને રાજ્ય કક્ષાએ રજૂ કરવા તેમજ માસિક પત્રકો જેમાં લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી મહેકમને લગતા કેન્દ્રોને કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવી, પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંગેની સોંપવામાં આવેલી તમામ કામગીરી તેમજ જિલ્લા પુરવઠા અધિકારી શ્રી, પીએમ પોષણ યોજના, તાપી દ્વારા સોંપવામાં આવે તે પીએમ પોષણ જે મધ્યાહન ભોજન યોજનાની તમામ કામગીરી કરવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો, તાલુકા કક્ષાએ એમડીએમ સુપરવાઇઝર માટેની પાંચ જગ્યા માટેની જાહેરાત છે, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીમાંથી graduate in home science, food and nutrition અથવા તો સાયન્સની ડિગ્રી ધરાવતા ઉમેદવારો અહીંયા અરજી કરી શકશે તેમજ ઉમેદવારના કોમ્પ્યુટરની જ્ઞાનની ચકાસણી માટે અહીંયા પ્રેક્ટિકલ ટેસ્ટ લેવામાં આવશે. મિત્રો, અનુભવની વાત કરીએ તો 2થી 3 વર્ષનો વહીવટી કામગીરીનો અનુભવ ધરાવતા હોવો જોઈએ તેમજ પીએમ પોષણ એટલે કે મધ્યાહન ભોજન યોજનાનો અનુભવ ધરાવનારને પ્રથમ અગ્રિમતા આપવામાં આવશે, એટલે કે પ્રાયોરિટી આપવામાં આવશે. વયમર્યાદાની વાત કરીએ મિત્રો, તો એમડીએમ સુપરવાઇઝર માટે અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની 18 વર્ષથી જે ઓછી વય તેમજ 58 વર્ષથી વધુ વય ના હોવી જોઈએ મિત્રો. એટલે કે 18 વર્ષથી 58 વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીં એમડીએમ સુપરવાઇઝરની જગ્યા માટે અરજી કરી શકશે. ફરજ તેમજ બજાવીની કામગીરીની વાત કરીએ મિત્રો, તો નાયબ મામલતદાર કેળવણી નિરીક્ષક પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાની તમામ કામગીરી બજાવવાની રહેશે.
પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના, દૂધ સંજીવની યોજના, સુખડી, આદિજાતિ બાળાઓના વાલીઓને વિનામૂલ્યે અનાજ આપવાની યોજનાનું સુચારુ સંચાલન નિયંત્રણ કરવું. પીએમ પોષણ યોજના, મધ્યાહન ભોજન યોજનાના કેન્દ્રોની તપાસણી કરવી તેમજ પીએમ પોષણ યોજનાના રિપોર્ટ તૈયાર કરવા અને જિલ્લા કક્ષાએ રજૂ કરવાના રહેશે. માસિક પત્રકો, લાભાર્થી ખર્ચ, દૂધ, સુખડી, મહેકમને લગતા કેન્દ્રો, કક્ષાના માનદ વેતન ધારકો અંગેની માહિતી વગેરે તૈયાર કરવી તેમજ પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજના અંગેની સોંપવામાં આવતી તમામ કામગીરી કરવાની રહેશે. જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના તાપી અને મામલતદાર શ્રી દ્વારા સોંપવામાં આવેલ તેમજ પીએમ પોષણ યોજનાની તમામ કામગીરી કરવાની રહેશે. આ જગ્યાઓ અંગેની પસંદગી યાદી છે તે મિત્રો કલેક્ટર કચેરીના નોટિસ બોર્ડ પર મૂકવામાં આવશે તેમજ મેરિટમાં અગ્રતા મેળવેલ ઉમેદવારોના ઇન્ટરવ્યૂ, પ્રમાણપત્રોની ચકાસણી માટે જિલ્લા પુરવઠા અધિકારી શ્રી પીએમ પોષણ યોજના તાપી દ્વારા લેખિત અથવા તો ઈમેલ દ્વારા જણાવવામાં આવશે. મિત્રો, આગળ વાત કરશું જે અરજી ફોર્મ છે તેના વિશે. તો તમે જોઈ શકો છો મિત્રો, જે અરજી ફોર્મ ડાઉનલોડ કરવા માટેની લિંક છે તે નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપવામાં આવેલી છે. ત્યાંથી તમે અરજી ફોર્મ તેમજ વિગતવાર જાહેરાત ડાઉનલોડ કરી શકશો. તો તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ છે તે ચોંટાડવાનો રહેશે. ત્યારબાદ જે જગ્યા માટે અરજી કરતા હોય તેનું નામ લખવાનું રહેશે. અરજદારે પોતાનું પૂરેપૂરું નામ લખવાનું રહેશે. પહેલાં સરનેમ એટલે કે અટક લખવાની રહેશે. ત્યારબાદ પત્ર વ્યવહારનું સરનામું અહીંયા લખવાનું રહેશે. મોબાઈલ નંબર તેમજ વેલિડ જે ઈમેલ આઈડી હોય છે મિત્રો તે અહીંયા નાખવાનું રહેશે, કારણ કે ઈમેલ આઈડીના આધારે તમારે અહીંયા જે આગળ જે પત્ર વ્યવહાર થશે. જન્મ તારીખ લખવાની રહેશે, કઈ કેટેગરી જાતિ છે તે લખવાની રહેશે. ત્યારબાદ તમે જોઈ શકો છો શૈક્ષણિક લાયકાત અહીંયા લખવાની રહેશે, પાસ કરવાનું વર્ષ, કુલ ગુણ, મેળવેલ ગુણ તેમજ ટકાવારી કેટલી છે. વિશેષ નોંધ આપેલી છે, સ્કૂલ લિવિંગ સર્ટિફિકેટ તેમજ લાયકાત તેમજ સીસીસી તેમજ અનુભવના પ્રમાણપત્રોની પ્રમાણિત નકલો સાથે બિડાણ કરવાની રહેશે. એટલે કે મિત્રો જે કંઈ ડોક્યુમેન્ટ છે તે સાથે જોડવાના રહેશે, સ્વપ્રમાણિત કરેલી નકલ. સીસીસી પરીક્ષાની વિગત અહીંયા નાખવાની રહેશે. ત્યારબાદ અનુભવ, જે કંઈ વહીવટી અનુભવ અથવા તો પીએમ પોષણ મધ્યાહન ભોજન યોજનાની કામગીરીનો અનુભવ ધરાવતો હોય તે પણ લખવાનું રહેશે. કોમ્પ્યુટરની જાણકારી તેમજ અન્ય કોઈ પણ માહિતી હોય તો તે અહીંયા તમે લખી શકો છો. ત્યારબાદ એક બાંહેધરી પત્રક છે મિત્રો, અરજીમાં દર્શાવેલ તમામ વિગતો સાચી અને ખરી છે તેમજ પાછળથી કોઈ પણ માહિતી ખોટી જણાશે તો કચેરી દ્વારા મારી સામે જે પણ કંઈ પગલાં કે કાર્યવાહી કરવામાં આવશે તે મને બંધન કરતા રહેશે. અહીંયા ઉમેદવારની સહી કરવાની રહેશે મિત્રો. તો આ રીતનું અરજી ફોર્મ ભરી અને સાથે બિડાણ કરેલા ડોક્યુમેન્ટ જોડી અને જાહેરાતના જે તમે જોઈ શકો છો 20 નવેમ્બર 2024 બુધવાર સુધીમાં 10:30થી 6:10 સુધી કચેરી જે સમયગાળા દરમિયાન જિલ્લા પુરવઠા અધિકારી શ્રીની કચેરી, પીએમ પોષણ યોજના, બ્લોક નંબર 1-2, કલેક્ટર કચેરી, જિલ્લા સેવા સદન, પાનવાડી, વ્યારા, જિલ્લો તાપી ખાતે અરજી છે તે રજિસ્ટર પોસ્ટ એડી અથવા તો જે સ્પીડ પોસ્ટ દ્વારા અરજી મોકલવાની રહેશે મિત્રો.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.